નમસ્કાર દર્શક મિત્રો, K India News 24 live મીડિયામાં આપનું સ્વાગત છે. વાત કરીએ ત્યારે આજે કૃષ્ણ પરમાત્માનો જન્મદિવસ છે, સાથે જ શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર છે. આજે સવારથી જ વડોદરા શહેરની અંદર ધોધમાર વરસાદે બેટિંગ કરી છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સાથે વાત કરીએ તો સિદ્ધનાથ મહાદેવ અને નવગ્રહ હનુમાનજી મંદિર વાઘોડિયા ચોકડી ખાતે આવેલું છે. ત્યાં પણ ધોધમાર વરસાદના કારણે વરસાદી પાણી ભરાઈ જતા ભક્તોને દર્શન કરવા આવવામાં પણ મુશ્કેલી પડી રહી છે. ત્યાંના મહંતશ્રી સાથે મારા રિપોર્ટર પ્રવીણ રાજપૂતે જે વાતચીત કરી છે તેના લાઈવ દ્રશ્યો અમારી ચેનલ ઉપર આપ દર્શક મિત્રોને બતાવીશું. Bureau report Pravin Rajput, K India News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.
ચોથો સોમવાર છે તો આજનો પ્રોગ્રામ આપને શું રાખેલો હતો?
આજે અમે ભજન સંધ્યા હતી.
આજે અમારી મોટી ભજન સંધ્યા હતી. આજે ભજન સંધ્યાનો બહુ મોટો પ્રોગ્રામ રાખ્યો હતો અમે.
હા.
પણ હવે અત્યારે પાણીને હિસાબે અમારે કોઈ પ્રોગ્રામ થાય એવો રહ્યો નથી.
પાણી કેટલું બધું ભરાઈ ગયું છે.
અને આ પાણીનો નિકાલ પણ છે જ નહીં અમારે. પાણી
આ કાયમ પાણી ભરાય છે અહીં ઘડી?
થોડું વરસાદ આવે છે તો પણ પાણી ભરાઈ જાય છે.
જ્યાં પાણીનો નિકાલ હતો એ નિકાલ બંધ થઈ ગયો પાછો. એટલે પાણી અત્યારે કઈ કોઈ જગ્યાએ જઈ શકે એમ છે.
આ હનુમાનજી મહારાજના આપણે સ્થાપના કયા વર્ષ પહેલાં થયેલી હતી?
આ અમારે 29 વર્ષ થયા, 1976ની અંદર સ્થાપના થઈ.
આપશ્રી પૂજાશ્રીનું નામ?
હા.
પૂજા જે કરે છે આપણા મંદિરના?
આરતીની પૂજા કરે અમારા પરેશભાઈ મહારાજ.
ઓકે.
અને ભરતભાઈ મહારાજ.
ઓકે.
અને અમારા ટ્રસ્ટી છે રમેશભાઈ
અમારા ટ્રસ્ટી છે મોહનલાલ
રમેશભાઈ મોહનલાલ બાપુ.
હા, રમેશભાઈ મોહનલાલ કહાર, રમેશભાઈ બાપુ અમારા પ્રમુખ ટ્રસ્ટી છે અમારા.